gujarat હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી આગાહી કરવામાં આવી છે, જેના અનુસંધાને દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં ભરૂચ જિલ્લાને પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં સવારથી જ આકાશમાં ઘેરા વાદળો છવાઈ જતા વાતાવરણ ભેજવાળું બન્યું હતું, પણ વરસાદથી લોકોમાં ઠંડકનો અનુભવ થયો હતો, તો બીજી તરફ ચિંતાનો માહોલ પણ સર્જાયો હતો. gujarat હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી આગાહી કરવામાં આવી છે. તેના અનુસંધાને દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લાનો પણ સમાવેશ થાય છે. એક તરફમાં આદ્યશક્તિની આરાધનાનો પર્વ ચાલી રહ્યો છે અને નવરાત્રીના મધ્યચરણમાં વરસાદી માહોલથી ખેલૈયાઓ અને આયોજકોની મુશ્કેલી વધી છે. શહેરના પટેલ સોસાયટી, હોસ્ટેલ ગ્રાઉન્ડ સહિત જિલ્લાના અનેક ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી રહી છે. આ અંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલના જણાવ્યા મુજબ, જો બપોર બાદ વરસાદ વિરામ લેશે તો ગરબા રાબેતા મુજબ યોજાશે. બીજી તરફ ખેડૂતો માટે આ વરસાદ ચિંતાનો વિષય બન્યો છે. ખાસ કરી શિયાળુ પાકની વાવણીની તૈયારી કરી રહેલા ખેડૂતો પાકને નુકસાન થવાની આશંકા વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદી ઝાપટા ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે અને નાગરિકોને જરૂરી તકેદારી રાખવા અપીલ કરી છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.